હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા vlogમાં. કેમ છો બધા? મજામાં? મજામાં દેશ આપણે પણ બધા મજામાં જ છે. તો અત્યારે આજ તો થોડુંક કામ બાકી છે, પોતાનું બધું મરાઈ ગયું છે, વાસણ એક ઉટકવાનું બાકી રહી ગયા છે અને રસોઈનો સમય થઈ ગયો છે. અને ધાર્મિકભાઈની સ્કૂલ શરૂ થઈ ગઈ છે એટલે રસોઈ આપણે વહેલા બનાવવી પડે, કેમ કે ધાર્મિકભાઈ સવારે 6:30 વીએ છે. તો જો હું અત્યારે ભીંડો સુધારવા બેઠી હતી અને અમારું સેન્ડવિચનું મશીન બહાર કાઢ્યું છે, કેમ કે એ છે ને થોડુંક વરસાદના પાણીથી ખરાબ થઈ ગયું તો રિપેર કરવા આપ્યું હતું, પણ કંઈ થયું નહીં, પાછું આવ્યું છે એમાં. તો ચાલો ફટાફટ રસોઈ બનાવી નાખીએ. અને અત્યારે 11:30 થઈ ગયા જો ઓલરેડી. અને પ્લેટફોર્મ મારું જો કેવું રમણ ભમણ પડ્યું છે, કેમ કે ઓમભાઈ આજે અત્યારે જ નાસ્તો કર્યા, તેના માટે ભાખરી બનાવી મેં. ભાખરીનો લોટ તો સવારે બાંધી દીધો હતો, પણ અત્યારે ભાખરી બનાવીને તો એ ગયો છે પપ્પાની ગાડી સર્વિસમાં મૂકવા. તો મેં કીધું ચાલ, મેં કીધું પ્લેટફોર્મ પછી સાફ કરી, પહેલાં છે ને શાક સુધાર નાખું ને શાક ચડે ને ત્યાં પ્લેટફોર્મ બધું સાફ થઈ જાય ને લોટ એવું બંધ. તો ચાલો ફટાફટ રસોઈ બનાવી નાખીએ. રસોઈની તૈયારી કરી હતી તો મેહુલના ફ્રેન્ડ આવે છે, તો ચાલો ફટાફટ એના માટે શરબત બનાવી નાખીએ. એ લોકો ઉપર આવે છે તો મેં આવે છે તો શરબત બનાવીને રાખું તો ફટાફટ થઈ જાય, કેમ કે મેહુલ પાછા જલ્દીમાં તો ગમે ત્યારે આવે ને તો. ચાલો ફટાફટ શરબત બનાવી નાખું ને. એ રૂમ તો આપણો વ્યવસ્થિત જ છે. અને અહીંયા જો ગાડલું મેં અહીંયા પાથરી, બે પહેલાં અહીંયા બે ગાડલા મૂકીને બદલે છે ને એક ગાડલું અહીંયા મૂકી દીધું. એમાં એવું થાય બે ગાડલા મૂક્યા હોય ને તો બેસવાનું થોડુંક ઊંચું ગાદી થઈ જાય. મેં કીધું નીચે મૂકતો તો એક બેઠક જેવું થઈ જાય ને એમાં ધાર્મિક ભાઈ જો બપોર અહીંયા જ સૂઈ જાય છે, તો છોકરાને પણ મજા આવે. ધાર્મિક ભાઈ લેશન અહીંયા જ કરે, જો પેડા અહીંયા પડ્યું છે. તો ચાલો આપણે શરબત બનાવી નાખીએ ફટાફટ, મહેમાન આવે ત્યાં.
થઈ ગયો છે, એ હરખું કરી દેજો.
એના ફ્રેન્ડ બે આવ્યા હતા, જો જાય છે. મેહુલના ખાસ મિત્રો છે આ. હેલ્મેટ છે, આજ મારી ગાડી લઈ જાય છે, એની ગાડી સર્વિસમાં આપી છે એટલે. તો આવ્યા હતા, હવે જાય છે બે ફ્રેન્ડ, કેવા એક ગાડીમાં બે ગયા. અને અહીંયા જો હજી મકાનનું કામ ચાલે છે, નીચે ધૂળ ધમાવો છે બધું. અને અહીંયા આજે આટલું કામ થયું છે. ચાલો મેહુલના ફ્રેન્ડ આવ્યા હતા, એ જતા રહ્યા અત્યારે. મેહુલને બે સાથે જ ગયા, કેમ કે બજારમાંથી સીધા આવ્યા હતા. તો શરબત બનાવ્યું, શરબત પીવું એટલી વાર તો માંડ બેઠા. અને આ મકાન લીધું ત્યાર પછી પહેલી વાર જ આવ્યા હતા, તો મેહુલ લેતા આવ્યા કે ચાલો મકાન જોવા માટે ઈ બાને આવે. અને બહુ ઓછા મેહુલના ખાસ મિત્ર હતા, તો થોડી વાર બેઠા અને અત્યારે જતા રહ્યા બે ફ્રેન્ડ. અને આપણે હવે રસોઈ બનાવી નાખીએ. ચાલો ફટાફટ, ધાર્મિક ભાઈ હમણાં આવી જશે, તો રસોઈ બનાવી નાખીએ ફટાફટ. ચાલો આપણી રસોઈ બની ગઈ છે ને આપણે બેસી ગયા જમવા. તો ચાલો બધા જમવા. જમવામાં જો સરસ મજાનું ભીંડાનું શાક છે, જો મેં થાળીમાં કાઢી નાખ્યું છે, પાપડ છે અને કેરીનો રસ છે જો, અને રોટલી બનાવી છે. તો થાળી બે તૈયાર કરી છે ને અમારા ઓમભાઈ ધાર્મિકભાઈ થાળી તૈયાર કરવા આવીને બે ભાઈ ના આવી ગયા. તમે કંઈ નહીં, બે ભાઈ ના આવે ને તો હું થાળી તૈયાર કરી નાખું, રસને એવું કાઢી નાખીએ એટલે આવે એટલે સીધા જમવા બેસી જાય. તો આપણે જમવા બેસી ગયા, તો ચાલો બધા જમવા. આજ તો બપોરે જમીન ક્યારે હોઈ ગઈ મને ખબર જ ન રહી, જમીન તરત જ હોઈ ગઈ હતી. મેહુલા આવ્યા હતા જમવા, તો મેહુલા જમવા આપ્યું, પછી એ જમીન ઊભા થયા ને વાસણ બાસણ ઉટકીને પછી ઘડીક લાંબી થઈ, મેહુલા વાત કરતી પછી ક્યારે હોઈ ગયું ખબર જ નહીં. મેહુલ પછી બજારમાં વહી ગયા, ધાર્મિકભાઈ ટ્યુશન વહી ગયા, કાંઈ ખબર નથી. બહુ જ નીંદર આવતી, થાકી ગઈ હતી આજ તો બહુ જ તે. અને મારા ઓમભાઈ અત્યારે ફોન જોવે છે, એ રોજ એક મૂવી ડાઉનલોડ કરીને ભાઈ ફોન જોતા હોય, કેમ કે હમણાં વેકેશન છે એટલે ભાઈ ફૂલ મોજ કરે છે. અને હું જો અત્યારે કપડાનો ઢગલો લઈને બેસી ગઈ છું કપડાં હંકેલવા માટે.
હું રોજ જાગીને જ કપડાં હંકેલું, ક્યારેક પછી ક્યાંક બહાર જવાનું થયું હોય તો પછી સાંજે વાત જાય. અત્યારે મતલબ જાગી હોય તો પછી તૈયાર થઈને ફટાફટ નીકળી જાવ તો પછી કપડાં પડ્યા રહે, હંકેલાઈ જાય તો હંકેલાઈ જાય, કેમ કે આપણે એકલા છીએ એટલે એવું તો રહેવાનું જ તે. તો ચાલો હવે આપણે પહેલાં ફટાફટ કપડાં હંકેલ નાખીને ભૂખ લાગી પછી ઓમભાઈ સાથે નાસ્તો કરી લઈએ. ચાલો કપડાં એ બધું હંકેલ નાખ્યું, નાસ્તા પાણી થઈ ગયા ને હું હવે જાઉં છું બહાર, મારે થોડું કામ છે તો ચાલો ફટાફટ બધું કામ પતાવી આવી અને પછી આવીને રસોઈનું પછી મોડું થઈ જશે તો વહેલા હારે જઈ આવું.
ચેક કરને દો.
શું બોલે છે ઓમભાઈ? મારા ઓમભાઈ જો મસ્તી ના છો, ચેન બેન પહેરીને.
એમને મંત્ર ચોરી કરી જો હવે રમતા હતા ને તો મંત્ર ચોરી કરી મેં ગોતી નાખી જીપટાની કોથળીમાંથી અને મેં વેલાણી ગોઠી નાખ્યું.
અને આ મીરા અને અહીંયા શિવભાઈ અને એક આમ જો નીચે નાચે આનું જો. હું ગઈ હતી અત્યારે મારા પ્રાગજી દાદાને લેવા અને સાથે મારે નળ ખોલવાનું પાનું જોતું હતું તો આ પાનું લેવા ગઈ હતી. આને પાનાને અહીંયા બધા વાંદરી પાનું બોલે, તમે શું નામથી બોલાવો છો મને કોમેન્ટ કરજો. નળ ખોલવાનું સ્પેશિયલ પાનું છે. અને મારા ઓમભાઈ નાસ્તો ખાવો હતો તો સાથે નાસ્તો પણ લેતી આવી, જલેબીને હું લાવી સમોસા. પ્રાગજી દાદા આવ્યા હતા, મેં હારો નાસ્તો પણ લેતા આવી. તો ચાલો પ્રાગજી દાદા આવ્યા છે, મળાવીએ તમને. જો મારા પ્રાગજી દાદા આવીને આટા મારે છે.
અત્યારે કોઈ નહીં.
આ જો ચંગા મંગા આવી ગયા રમવા. અને આ પ્રાગજી દાદાને કેટલા દિવસ પછી આવ્યા કા પ્રાગજી કાકા? પ્રાગજી દાદા કેટલા દિવસ પછી આવ્યા એમ? ઘણો ટાઈમ થઈ ગયો કા આવ્યા એને? આ ના ચંગાને મજા આવી ગઈ છે કે?
બસુભાઈ હું આવ્યા.
હે હા, તમે બસુ દાદા આવ્યા ત્યારે આવ્યા, ત્યાર પછી આવ્યા જ નથી.
હું ને બસુ દાદા બે આવ્યા.
બસુ દાદા ને પ્રાગજી દાદા આવ્યા ત્યાર પછી આવ્યા જ નથી. તો આજે પાછું મેં કીધું હાલો હું લઈ જાઉં. મેં કીધું કાકાને પગ દુખે છે મારી જેમ, તમે ડાલો ગાડી લઈને લઈ જાઉં કીધું. તો ચાલો કાકાને પાણી આપી નાસ્તા પાણી કરાવીએ. હિંચકો આવી ગયો છે, અમારા દેરે હિંચકો મોકલાવ્યો છે. તો આવો છે, થોડોક કાટ ખાઈ ગયેલો છે, થોડોક કાટ ખાઈ ગયો છે. તો હવે આને કલર કરવો છે તો જો એનું કાચ પેપરથી અમે ઘસીએ છીએ. જો આવી રીતે કાચ પેપરથી એને ઘસીને થોડોક કાટ ઉખાડીએ છીએ. આ રીતનો હિંચકો છે અમારો. નીચે પેપર પાથરી દેતા છે એટલે કાટ જો ને બધું નીકળે. અમારા ઓમભાઈને ભાવતું ભોજન છે આજ તો.
પૈસા પછી નથી આપી નહીં.
ના ના, જલેબી મસ્ત છે પણ એ મસ્તની કડકડી છે, કેસરી છે. સમોસા.
સમોસા છે ને, એકનું બે ભાગ કરે, અડધો સમોસો હું ખાઈશ.
અરે અડધું એમ કઈ નથી ખાવાનું.
ના યાર, હમણાં તીખું.
અરે એમ હાલે કઈ. આજ પ્રાગજી દાદા આવ્યા ને તમારા ઓમભાઈને જલસા પડી ગયા, નકર ઓમભાઈને 6 વાગે નાસ્તો ન મળે આવો સમોસા ને એવું. તો પ્રાગજી દાદા મેં હાલો હારો લઈ લે.
મને ખાલી કાતરેથી આમ ગાંઠ ન છૂટે, બસ એમ જરીક
મેં ઓમભાઈને તે કીધું ને હમણાં જલેબીને એવું ખાધું નથી, મેં કીધું લેતી જાઉં. તો પ્રાગજી દાદા ને ઓમભાઈને બે નાસ્તો થઈ જાય.
દે તો કાતર.
તો ચાલો બધા નાસ્તો કરવા.
કાતર કાતર દે ને.
તો નાના છોકરાનું અમારું ઘર ભરાઈ ગયું છે. આમ જો હતા એટલા બધા અહીંયા આવી ગયા છે ને સિંગ અહીંયા હુકવી છે. જો સિંગ ખાવાની બધાને મજા આવે. આમ જો સિંગ કેમ ખાય અને આમ જો
એ પોતરા ગોતીને લાય.
લગ્ન
હવ
ઓમભાઈ છે ને કઈ આ સિંગ બૂટની છે.
સિંગ ભૂતની છે એમ? એ તને ખોટું ખોટું કે. આમ જો શિવભાઈ ને મૈત્રીબેન ને આમ જો બધા અહીં હિંચકો બાંધ્યો છે ને તો બધા છોકરાને બહુ મજા આવે. બધા હિંચકા ખાવા માટે સ્પેશિયલ આવે. કે મીરા હિંચકા ખાવા આવી ને? હા, મીરાબેન કઈ નહીં બોલે કે હું અગાસી પર જાતી હતી ને આ બધી ફિંગર ભેજા જો બધા મારી પેલા આવી ગયા. હવે દરવાજો નથી ખોલવાનો, નથી ખોલવાનો. તમે બધા હાર હાર આવી ગયા. તમારે બધાનું કામ છે ધાબે. આપણે આવી ગયા સગાસી પર હિંચકાને કલર કરવા માટે. તો પ્રાગજી દાદાને પણ લઈને આવીશ ધાબે જ તે. કાકાને કીધું કલર તમે ખોલી દો, કઈ રીતે ખોલાય એમ મને કંઈ આવડતું નથી. અને આ બધા જો, આ બધાને મજા જ આવી ગઈ છે. અગાસી ઉપર આ અમારા સ્કૂલમાંથી છોકરા છોડાવે ને કેમ દોડવા માંડે એમ બધા દોડ્યા. તો ચાલો આપણે હિંચકાનો કલર કઈ રીતે કરવાનો છે જોવાનું છે. તો આ રીતનો કલર થાય છે જો.
આવી રીતના કલર જ થાય.
હા, પ્રાગજી દાદા આવ્યા હતા. પ્રાગજી દાદાને હું મૂકવા જાઉં છું અને મારા ધાર્મિક ભાઈ જો આવી ગયા છે ટ્યુશનમાંથી અને હિંચકા ખાતા હતા. તો ચાલો હવે હું જાઉં છું પ્રાગજી દાદા મૂકવા. પ્રાગજી દાદા આવે મારે ઘણું ખરું કામ થઈ ગયું. નળ નહોતો કીધું કામ હતું તો કાકાએ નળે હારો કરી દીધો. કાકા નીચે ઉતર્યા ને મેં કીધું હાલો હું આવું, મેં કીધું. તો ચાલો કાકાને મૂકી આવું ફટાફટ. 7:15 થઈ ગયા છે. પ્રાગજી કાકાને મૂકવા ગઈ હતી ને મૂકીને આવીને અત્યારે 8 વાગી ગયા છે. જો કેમ કે અત્યારે 7, 7:30 મૂકવા જઈએ ને એટલે બહુ જ ટ્રાફિક હોય, એટલે 10થી 15 મિનિટ તો તમારે ટ્રાફિકમાં ઊભું જ રહેવું પડે. અને અત્યારે સિગ્નલ બધા થઈ ગયા છે, સિગ્નલ પણ પાળવા પડે. અને મારા ઓમભાઈ જે અગાસી ઉપર છે અને મારા ધાર્મિક ભાઈ જો સરસ મજાનું વાંચવા બેસી ગયા છે. જો મારા ધાર્મિક ભાઈની મહેનત હમણાં બહુ વધી ગઈ છે, કેમ કે ધાર્મિક ભાઈ હવે 10મામાં આવી ગયા છે એટલે ધાર્મિક ભાઈ મહેનત બહુ સારી કરે છે. ઘરે આવે એટલે ઘડીક વાર આરામ કરીને પછી તરત વાંચવા બેસી જાય. અને આપણે હવે રસોઈનો સમય થઈ ગયો છે, તો ચાલો હવે આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીએ. રસોઈમાં દૂધીનું શાક ને ભાખરી બનાવવાનું છે. 8 વાગ્યા છે એટલે 8:30 થઈ ગયા, આપણે રસોઈ કમ્પ્લીટ કરી નાખવાની છે. તો ચાલો બનાવી નાખીએ ફટાફટ રસોઈ. તો અત્યારે આપણે કામકાજ કરીને નવરા થઈ ગયા છે અને અમારા ધાર્મિક ભાઈ જો સૂઈ ગયા અને ઓમભાઈ ગયા છે સાયકલ ચલાવવા અને મેહુલ બાર હિંચકા ખાય છે. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીં જ પૂરો કરી દઈશું. તો તમને અમારા બ્લોગ જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.